આગળ વાત કરીએ તો Ahmedabad માં કોંગ્રેસ બાદ હવે ભાજપે પણ તાળાબંધી કરી છે. એએમસીની અસારવા સબ ઝોનલ ઓફિસને તાળા મરાયા છે. ભાજપના કોર્પોરેટર જ ઓફિસને તાળા માર્યા છે. લોકોના કામમાં અધિકારીઓ ધ્યાન ન આપતા હોવાની ફરિયાદ થઈ રહી હતી. થોડી વાર બાદ કચેરીને તાળા ખોલવામાં આવ્યા. BJP corporator કે અધિકારી કંઈ કહેવા તૈયાર નથી. ભાજપ શાસિત કોર્પોરેશનમાં અધિકારી રાજનો વધુ એક પુરાવો આ ઘટનાથી સામે આવ્યો છે. અગાઉ કોંગ્રેસે પણ આવી જ રીતે જમાલપુર સબ ઝોનલ ઓફિસે તાળાબંધી કરી હતી. તો આપ જુઓ, અધિકારીઓ કામ નથી કરતા અને તેવી રાવ ઉઠી હતી અને આખરે જે ઓફિસ છે તેને તાળા મારવામાં આવ્યા હતા. BJP corporator કે અધિકારી કંઈ જ કહેવા માટે તૈયાર નથી કે આ અંગે Ahmedabad માં કોંગ્રેસ બાદ હવે ભાજપે તાળાબંધી કરી છે.
પહેલા કોંગ્રેસના ધારાસભ્ય અને હવે ભાજપના જ કોર્પોરેટરો, જે રીતે જુદા જુદા બે બનાવોમાં મ્યુનિસિપલ કોર્પોરેશનની ઓફિસને તાળાબંધી કરી દેવામાં આવી છે, તેને લઈને ચૂંટાયેલા પ્રતિનિધિઓનું રાજ છે કે પછી અધિકારી રાજ છે તે પ્રશ્નો ઊભા થયા છે. આજની આ ઘટનામાં Asarwa sub zonal office municipal કોર્પોરેશનની જ્યાં આવેલી છે તેને ભાજપના જ કોર્પોરેટર દ્વારા તાળા મારી દેવામાં આવ્યા હતા. પરિણામે આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર સહિતના જે અધિકારીઓ હતા તેમને આજ ઓટલાની ઉપર બહાર ઊભા રહેવાની ફરજ પડી હતી. હાલ તો તાળા ખુલી ગયા છે અને ભાજપના ચારેય કોર્પોરેટર અને આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર ઉપરની તરફ પોતાની ચેમ્બરમાં બેઠેલા છે. ઝી મીડિયાએ આજની આ તાળાબંધી અંગે તેમને પૂછવાનો પ્રયત્ન કર્યો તો કશું કહેવું નથી, વિષય પતી ગયો છે તેમ કરી અને વિષયને ટાળવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. પરંતુ એટલું સ્પષ્ટ છે કે ગઈકાલે જ્યારે શિવરાત્રિની રજાનો માહોલ હતો, આ જ વિસ્તારમાં ચાલતા રોડના કામ દરમિયાન એક સ્થાનિક વ્યક્તિને કરંટ લાગ્યો હતો, એટલે તેને લઈને જે સ્થાનિક કોર્પોરેટરો છે તેમને રજૂઆત કરી હતી, પરંતુ રજાનો દિવસ હોવાના કારણે કામ થઈ શક્યું નહોતું. આખરે તેને લઈને આજે તાળાબંધી કરી દેવામાં આવી હતી. એટલે પોતાના મત વિસ્તારમાં પોતાના લોકોની સામે સારું દેખાડવા માટે તાળાબંધી કરી, પરંતુ હવે જ્યારે મીડિયા આ અંગેનું કારણ પૂછી રહ્યું છે તો ભાજપના કોર્પોરેટરના મોઢા સિવાય ગયા છે. પરંતુ એટલું સ્પષ્ટ છે કે આ પ્રથમ બનાવ નથી કે આ રીતે તાળાબંધી કરવામાં આવી હોય. ભૂતકાળમાં કોંગ્રેસ પણ એક કરતાં વધુ વાર આ જ રીતે લોકોના પ્રશ્નો અધિકારીઓ દ્વારા સાંભળવામાં ન આવતા હોવાનું કારણ આગળ ધરી તાળાબંધી કરી ચૂકી છે. ત્યારે ભાજપના સભ્યો દ્વારા, એટલે કે શાસક કરતા પાર્ટીના પક્ષના સભ્યો દ્વારા જ આ રીતે તાળાબંધી કરવામાં આવી, તેની પાછળ ખરેખર શું કારણ છે અને હવે તે કારણ અંગે તે બોલતા કેમ નથી તેનો જવાબ ભાજપના ઉચ્ચ નેતાઓ આપે છે કે કેમ તે જોવાનું રહે છે. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, Ahmedabad.